નમસ્કાર, હું યશ, News eighteen Gujarati પર આપનું સ્વાગત છે. હાલ મહત્વપૂર્ણ સમાચારો અમદાવાદથી કે જ્યાં એલજી હોસ્પિટલ પાસે લૂંટ ચલાવવામાં આવી છે. મેડિકલ સ્ટોરમાંથી આ લૂંટ ચલાવાઈ છે. પચીસ હજાર રૂપિયાની લૂંટ કરી અને લૂંટારુઓ ફરાર થયા છે. સ્ટોરના કર્મચારી પર હુમલો કરાયો છે અને હુમલો કરી લૂંટારુઓ લૂંટ આચરી અને ફરાર થઈ ગયા છે. એલજી હોસ્પિટલ પાસે મેડિકલ સ્ટોરમાંથી લૂંટ આચરવામાં આવી છે. પચીસ હજાર રૂપિયાની લૂંટ આચરવામાં આવી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને સ્ટોરના કર્મચારી પર હુમલો પણ આ લૂંટારુઓ દ્વારા કરાયો છે. હુમલો કરી અને લૂંટારુઓ ફરાર થઈ ગયા છે. અમદાવાદમાં એલજી હોસ્પિટલ પાસે આવેલ મેડિકલ સ્ટોરમાં લૂંટ આચરવામાં આવી છે. સ્ટોરના કર્મચારી પર હુમલો પણ કરવામાં આવ્યો અને બાદમાં કેશ કાઉન્ટરમાં રાખેલ તમામ રોકડ રકમ તેઓ લૂંટી અને ફરાર થઈ ગયા છે. આશરે પચીસ હજાર જેટલી રોકડ રકમની લૂંટ ચલાવવામાં આવી છે. આખી ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે અને હવે તે જ મામલે તપાસ પણ શરૂ કરી દેવામાં આવશે. હવે વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા નવીન ઝા. જી નવીન, આ લૂંટની ઘટના એલજી હોસ્પિટલ પાસેથી સામે આવી છે, ક્યારની આ ઘટના છે અને હાલમાં શું અપડેટ?
યસ, એલજી હોસ્પિટલની સામે જે મેડિકલ સ્ટોર આવેલા છે તે મેડિકલ સ્ટોરમાંથી કેટલાક અજાણ્યા શખ્સો છરી બતાવી અને મેડિકલ સ્ટોરના જે માલિક છે તેની પાસેથી રૂપિયા પચીસ હજારની લૂંટ કરી અને ફરાર થઈ ગયા છે. તે મામલે તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવાથી પોલીસ ત્યાં પહોંચી છે અને તપાસ શરૂ કરી રહી છે કે કોણ હતા શખ્સો જે લોકો આ પ્રકારની લૂંટ કરીને ફરાર થઈ ગયા છે. તો કે ક્યાંક ને ક્યાંક મેડિકલ સ્ટોર જે છે તે ભરચક રહે છે, ત્યાં એલજી હોસ્પિટલ ચોવીસ કલાક ધમધમતું રહે છે, પરંતુ તે તે અનુસંધાને પણ લૂંટ થઈ છે તે ક્યાંક ને ક્યાંક ગંભીર બાબત કહી શકાય અને પોલીસ માટે પડકાર કહી શકાય.
જે જરૂરથી નવીન, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. આગળથી અમદાવાદમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ છે. પોલીસે દસથી વધુ લોકોની અટકાયત કરી છે. સિલ્વર ઓક કોલેજના સંચાલકો સામે વિરોધ કરી રહ્યા હતા અને ટ્રસ્ટીના ઘરે વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરાઈ છે. દસથી વધુ એનએસયુઆઈના કાર્યકર્તાઓ હતા કે જેમની પોલીસે અટકાયત કરી છે. આપણે જણાવી દઈએ કે સિલ્વર ઓક કોલેજના સંચાલકો સામે તેઓ વિરોધ દર્શાવી રહ્યા હતા અને ટ્રસ્ટીના ઘરે તેઓ વિરોધ દર્શાવે તે પહેલા જ તેમની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે.
તો અમદાવાદમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ છે. સિલ્વર ઓક કોલેજના સંચાલકો સામે તેઓ વિરોધ દર્શાવી રહ્યા હતા અને ટ્રસ્ટીના ઘરની સામે તેઓ વિરોધ દર્શાવે, નારેબાજી કરે તે પહેલા જ પોલીસ દ્વારા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે અને તમામ દસ કાર્યકર્તાઓની અટકાયત કરી લેવાઈ છે. આગળ વધીએ સમાચારો. Jasdan વિધાનસભા ચૂંટણીને લઈને પેરામિલેટ્રી ફોર્સ દ્વારા Flagmarch કરવામાં આવ્યું. સંવેદનશીલ વિસ્તારોમાં Flagmarch કરવામાં આવ્યું છે પેરામિલેટ્રી ફોર્સેસ દ્વારા. આપણે જણાવી દઈએ કે પેટા ચૂંટણી છે Jasdan વિધાનસભાની અને ખૂબ જ હાઈ વોલ્ટેજ આ ચૂંટણી થઈ રહી છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિ શરૂ થઈ ગઈ છે અને તેવામાં કોઈ પણ પ્રકારનો અણબનાવ ન બને તે માટે જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પેરામિલેટ્રી ફોર્સ દ્વારા Flagmarch કરવામાં આવ્યું છે. આગળ વધીએ, રાજકોટમાં ભાદર બે ડેમની કચેરીને તાળાબંધી કરાશે. ધારાસભ્ય લલિત વસોયાની આગેવાનીમાં તાળાબંધી કરાશે. સરકારે પાણી બંધ કરતા વિરોધ નોંધાવવામાં આવશે. પાણી બંધ થતા ખેડૂતોને પાકનું નુકસાન થવાની ભીતિ છે અને વિરોધના પગલે પહેલેથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
અમે દસ દસ હજાર રૂપિયા એક ખેડૂતે એક એક વીઘે ઓછા કરેલા છે અત્યાર સુધીમાં સરકારના કહેવાના કારણે.
પોલીસનું કામ કરે, અમે અમારું કામ કરશું. અમે લોકો સુધી લોકોને અમારા પ્રશ્નો પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
આ તો ડબ્બામાં પૂરીને મારવા જેના જેવું છે.
વાવેતર થયું છે અને ખેડૂતોની માટી સ્થિતિ થઈ છે, તેને લઈને
આજનો અમને વિરોધ એ છે, અમે પાણી છોડવાની ગણતરીએ જાય છે અને સરકારમાં.
ખેડૂતોને સરકારે કીધું એટલે ખેડૂતોએ વાવેતર કર્યું છે. અત્યારે સરકાર ના પાડે છે. આ તો કુવામાં ઉતારીને વરજ કાપવાની વાત છે. ખેડૂતોએ વીઘે દસ હજાર રૂપિયા લેખે ખર્ચ ગણીએ તો અગિયાર કરોડથી પણ વધારેનો ખર્ચ આ વિસ્તારના ખેડૂતોએ કર્યો છે અને અત્યારે પાણી આપવાની ના પાડે છે. આ વ્યાજબી નથી અને ખેડૂતોની વાત માટે અમે અંત સુધી લડી લેશું.
ખેડૂતોની વાત માટે
આજે અમે રેલી આજે અમે રેલી આકારે રેલી આકારે અમે જઈ રહ્યા છીએ અને અમારો જે કાર્યક્રમ છે કાર્યક્રમ અમે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ સો ટકા તાળાબંધી કરવા માટે અમે જઈ રહ્યા છીએ.
જવાહરભાઈ ચાવડા છે આપણી સાથે, તેની સાથે જવાહરભાઈ, શું કહેશો જે રીતે અત્યારે પોલીસ દ્વારા રોકવામાં આવી રહ્યા છે તેને લઈને? ખેડૂતોનો પ્રશ્ન છે, આપના તાલુકામાં કયા પ્રકારની પરિસ્થિતિ?
ખેડૂતો છે તે પણ મોટી સંખ્યામાં જોડાયેલા છે.
તો રાજકોટમાં ભાદર બે ડેમની ઓફિસને તાળાબંધી કરવા માટે જઈ રહ્યા છે ધારાસભ્ય લલિત વસોયા અને તે પહેલા ભાદર બે ડેમની ઓફિસની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ભાદર બે ડેમમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોને જે તેમનો શિયાળુ પાક છે તેમાં ભારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો ધારાસભ્ય લલિત વસોયાની આગેવાનીમાં ભાદર બે ડેમની કચેરીને તાળાબંધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જો કે લલિત વસોયા દ્વારા આરોપ પણ લગાવવામાં આવ્યો હતો કે ખેડૂતોને આ વિસ્તારમાં નથી આવવા દેવામાં આવી રહ્યા, પોલીસ દ્વારા તેમને રોકવામાં આવી રહ્યા છે. તેની વચ્ચે હાલમાં અટકાયત કરી લેવામાં આવી છે લલિત વસોયાની અને પોલીસ દ્વારા અટકાયતી પગલાં ભરવામાં આવ્યા છે. લલિત વસોયા ભાદર બે ડેમને તાળાબંધી કરવા માટે આગળ વધ્યા હતા. જો કે તેઓ કાર્યક્રમ આગળ વધારે તે પહેલા જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસે ધારાસભ્ય લલિત વસોયાની અટકાયત કરી લીધી છે. તો ભાદર બે ડેમમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું છે રાજ્ય સરકાર દ્વારા અને લલિત વસોયાનું કહેવું છે કે ખેડૂતોએ તેમના પાક પાછળ કુલ અગિયાર કરોડ જેટલો ખર્ચો કર્યો છે અને જો હવે પાણી તેમને નહીં આપવામાં આવે તો તેમના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જઈ શકે છે અને તે મુદ્દાને લઈને જ તેઓ દ્વારા આ વિરોધ દર્શાવવામાં આવ્યો છે. રેલીમાં ઘર્ષણના પણ દ્રશ્યો થોડા ઘણા સામે આવ્યા અને બાદમાં લલિત વસોયાની અટકાયત કરી લેવામાં આવી છે. તો લલિત વસોયા સહિત તેમના સાથીદારો, સમર્થકો, ઘણા બધા લોકોની અટકાયત પોલીસ દ્વારા કરી લેવાઈ છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા તેમની અટકાયત કરાઈ છે અને હવે તેમને પોલીસ સ્ટેશન લઈ જવાઈ રહ્યા છે. તો રેલીમાં ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા છે અને બાદમાં લલિત વસોયાની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. તો લલિત વસોયા ભાદર બે ડેમને તાળાબંધી કરવા માટે જઈ રહ્યા હતા અને તેઓ તેમનો કાર્યક્રમ આગળ વધારે તે પહેલા જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે.
ભાદર ડેમ ભાદર બે ડેમમાં રાજ્ય સરકાર દ્વારા પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે લલિત વસોયાનો આક્ષેપ છે કે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન જઈ શકે છે અને ખેડૂતોના નુકસાનની ભીતિને લઈ લલિત વસોયાએ આક્રોશ રૂપે ભાદર બે ડેમની ઓફિસને તાળાબંધીની જાહેરાત કરી હતી. તો તાળાબંધી કરવા માટે ખેડૂતોને સાથે રાખીને આગળ વધી રહ્યા હતા, તે દરમિયાન જ તેમની અટકાયત કરી લેવાઈ છે. તો રાજકોટમાં ધારાસભ્ય લલિત
તો આપણી સાથે તેમની સાથે કરીએ, શું શું તકલીફ છે ખેડૂતોને, શું રેલી યોજાય છે,
અમારા પાણીની તકલીફ છે, બીજી કાંઈ અમારે નથી. પોલીસ સાથે ઘર્ષણ કે અમે આતંકવાદી કાંઈ નથી, બરાબર? અમે તો અમારા પ્રશ્ન પ્રશ્નનો સોલ્વ કરવા આવ્યા છે. અમને ચાર પાણીના પૈસા લઈ ગયા છે અને બે પાણી આપ્યા છે, તો અત્યારે કે કે પાણી બંધ થઈ ગયા છે, પાણી નહીં મળે, તો આ સરકાર અમને વાહીમાં ઉતરીને વરત કાપ્યા છે અને અમારે શું કરવું હવે
શું શું કહેશો, શું મુખ્ય પ્રશ્ન છે?
મુખ્ય પ્રશ્ન પાણીનો છે.
પાણીનો?
ચાર પાણીના પૈસા લીધા છે, બે પાણી આપી બે પાણી આપી ને બે હવે ના પાડી દીધી છે કે હવે પાણી આપવામાં આવશે નહીં. તો
હવે હવે શું રજૂઆત છે તમારી?
બસ આ પાણી આપે એ જ.
બે પાણી બે પાણના પૈસા લીધા, કેટલા પાણના પૈસા લીધા અને અત્યારે સ્થિતિ શું છે?
અત્યારે મોલ ઉગવાની તૈયારીમાં છે, બંધ કરી દીધો છે, એટલે મોલ સુકાવાની સ્થિતિમાં છે.
તમારું તમારું કયું ગામ ને શું આજે રજૂઆત હતી?
ભોળા, અમારું ગામ ભોળા. પાંચ પાણના પાણા પૈસા લીધા છે પણ પાણી છોડવામાં આવતું નથી, એટલે ઊભો પાક સુકાય છે એમ.
હવે વચ્ચે પાણી નથી મળતું, ખેડૂતોની સ્થિતિ કેવી છે?
કફોડી.
ટાણે તો કઠોરી જ થાય ને સ્થિતિ.
હવે શું માંગ છે તમારી?
પાણી છોડવાની માંગ.
પાણી છોડવાની માંગ છે ને જે પૈસા લઈ લીધા છે પરંતુ તે પાણી છોડવામાં નથી આવતો. અધવચ્ચેથી પાણી અનામત રાખવાનો જે નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અને તેને કારણે આ વિસ્તારના ખેડૂતોની પરિસ્થિતિ છે ભારે વિકટ બની છે. કેમેરા પર્સન ઘનશ્યામ કાચા સાથે હરીન માત્રાવાડિયા, News eighteen Gujarati, Upleta.
તો ખેડૂતોનો આક્ષેપ છે કે તેમની પાસેથી ચાર પાણીના રૂપિયા લેવામાં આવ્યા હતા, પરંતુ પૂરતું પાણી હજુ આપવામાં આવ્યું નથી અને તેટલામાં રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી કે હવે પાણી નહીં આપવામાં આવે, પાણી અનામત રાખવામાં આવશે અને પાણી નહીં આપવામાં આવે, જેથી ખેડૂતો રોષે ભરાયા છે કે તેમનો ઊભો પાક છે હાલમાં અને તેને જો પાણી નહીં મળે તો પાક સુકાઈ જશે અને ખેડૂતોને મોટું આર્થિક નુકસાન તેના કારણે જઈ શકે છે. અને ખેડૂતોના આ જ પ્રશ્નને લઈ અને ખેડૂતોની આ જ માંગને લઈને ધારાસભ્ય લલિત વસોયા દ્વારા તાળાબંધી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જો કે તેઓ તાળાબંધી કરે તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે રાજકોટ પોલીસ દ્વારા.
પહેલેથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ખેડૂતો પણ પહોંચ્યા હતા લલિત વસોયાને સાથ આપવા માટે. જો કે કાર્યક્રમ પાર પડે તે પહેલા જ ધારાસભ્ય લલિત વસોયાની અટકાયત કરી લેવાઈ છે. તો રાજકોટમાં તાળાબંધી પહેલા ધારાસભ્ય લલિત વસોયાની અટકાયત કરી લેવાઈ છે. ધારાસભ્ય લલિત વસોયા તાળાબંધી કરવા માટે પહોંચ્યા હતા ભાદર બે ડેમની ઓફિસમાં. જો કે તેઓ તાળાબંધી કરે તે પહેલા જ તેમની અટકાયત કરી લેવાઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે રૂપિયા લઈ લીધા બાદ તેમને પાણી નથી આપવામાં આવ્યું અથવા જેટલું પાણી આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો તેટલું પૂરતું પાણી નથી આપવામાં આવ્યું અને તે પહેલા જ પાણી આપવાનું બંધ કરી દેવાયું છે. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા હરીન માત્રાવડિયા, તેમની સાથે વાત કરીશું. જી હરીન, લલિત વસોયાની અટકાયત કરી લેવામાં આવી છે, ખેડૂતોનો શું મુખ્ય મુદ્દો છે, તેમનું શું કહેવું છે? પાણી જો નહીં મળે તેમને તો તેમના પાકને કેટલું ખરાબ નુકસાન પહોંચી શકે છે?
જી ચોક્કસ, હું આપના દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે જે ખેડૂતો ઉપલેટાના સર્કિટ હાઉસ ખાતે એકઠા થયા છે, તેઓ રેલી સ્વરૂપે અત્યારે ભાદરબેની જે ઓફિસ આવેલી છે ત્યાં જઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે અહીં એકઠા થયા છે. જે સરકાર જે પાંચ પાણના પૈસા લીધા હતા ખેડૂતો પાસેથી, તેમને રવિ પાક માટે પાંચ પાણ આપવાના હતા, પરંતુ બે પાણ છે તે અત્યાર સુધી પહોંચ્યું છે અને ત્યારબાદ સરકારે જે આદેશ કર્યો છે કે તમામ જે પાણી છે તે અનામત રાખવામાં આવે, તેને કારણે હવે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. કેમ કે જે વાત કરવામાં આવે તો ખેડૂતો દ્વારા વાવેતર કરી લીધું છે, પરંતુ તેને હવે પૂરતું પાણી ન મળતા ક્યાંક ને ક્યાંક ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને તેને જ કારણે અત્યારે આજે ઉપલેટાના સર્કિટ હાઉસ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય લલિત વસોયા અને જવાહર ચાવડાની આગેવાનીમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ બંનેની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે અને પોલીસ સ્ટેશન બહાર અત્યારે મોટી સંખ્યામાં છે ખેડૂતો એકઠા થયા છે. ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો જે અત્યારે બંનેને પોલીસ સ્ટેશને લાવ્યા છે, કેમ કે જે રીતે તાળાબંધી કરવાની વાત હતી, તાળાબંધીને જે આદેશ થતો આપવામાં આવ્યો તેને કારણે ક્યાંક ને ક્યાંક જોવા જાય તો બંને ધારાસભ્યોને અટકાયત કરી છે. જી
જી જરૂરથી હરીન, સાથે જ તે પણ જાણવા માંગીશું કે આખરે કેટલા રૂપિયા પહેલેથી ખેડૂતો પાસે ઉઘરાવી લેવામાં આવ્યા હતા પાંચ પાણ માટે અને હવે બે જ પાણ આપવામાં આવ્યું છે અને પાણી બંધ કરી દેવાયું છે, તો હવે આગળ કેવી રીતે કાર્યવાહી થશે? શું રૂપિયા પરત આપવામાં આવશે કે પછી પાણી પછીથી આપવામાં આવશે?
ચોક્કસ સોળસો હેક્ટરમાં આ વિસ્તારમાં વાવેતર થયું છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સોળસો વિસ્તારમાં વાવેતર બાદ બે પાણના પૈસા લીધા હતા, પાંચ પાણ આપવાની વાત કરી હતી, પરંતુ જો વાત કરવામાં આવે તો કોઈને પાણી અધવચ્ચેથી બંધ કરી દેવામાં આવ્યું હતું, તેને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા અને તેને જ કારણે આજે તેઓ સર્કિટ હાઉસ એકઠા થયા હતા અને ત્યારથી રેલી સ્વરૂપે તેઓ તાળાબંધીના કાર્યક્રમમાં પહોંચવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો તાળાબંધી થાય તે પહેલા અટકાયત કરી દેવામાં આવી છે. ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કયું ગામ દાદા તમારું? કયું ગામ?
અહીંયા ઉપલેટા.
શું શું મામલો છે ખબર છે?
આ ભાદરનું પાણી નથી આપતા અને ખેડૂતોને બધું બગડી જાય.
ખેડૂતોની સ્થિતિ કેવી છે? કેટલું પાણી જોઈએ અત્યારે?
પાણી ત્રણ પાણ આપે તો થાય.
તમે તમે શું કહેશો, કયું ગામ છે તમારું?
હિંડોરા.
શું તકલીફ છે અત્યારે?
પાણીનો પ્રોબ્લેમ છે.
કેટલા પાણીના જરૂર છે? શું વાત વાત થઈ હતી સરકાર હારે?
જરૂર બે થી ત્રણ પાણી આવી જાય, પાકી જાય. સારું.
અત્યારે કેટલું મળે છે?
અટાણે ક્યાં આવે છે? એક દીધું.
પાણી નથી આવતું. પાણીની માંગ સાથે જે ખેડૂતો એકઠા થઈ રહ્યા છે. અન્ય ખેડૂતો સાથે વાત કરીશું, પરંતુ તે પહેલા અત્યારે જોઈએ કે જે પોલીસ અધિકારીઓ અને ખેડૂતો છે ત્યાં ક્યાંક ને ક્યાંક વાતચીત ચાલી રહી છે. આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ શકો છો.
અમારે ના છૂટકે ગુનો દાખલ ના કરવો પડે. છતાંય તમારી ઈચ્છા હોય તો હું ગુનો દાખલ કરીશ. ભાઈ, તમે ગેરકાયદેસર છો, તમે તાળા મારવા માટે કોઈને પરવાનગી ના અપાય. તમારી પરવાનગી પહેલેથી જ ખોટી છે. તમે તમે કોઈ એવો આવેદન પત્ર આપવા માટેની મંજૂરી માંગી છે? તમે તાળાબંધી માટે માંગી છે, તો એના માટે કોઈ મંજૂરી ના મળે. એના માટે ગેરકાયદેસર છો એટલે તમને ભાઈ અમે બધું સમજીએ છીએ. અમારે બીજા ડિપાર્ટમેન્ટની જે ખામી હોય એના કારણે સંઘર્ષમાં અમારે આવવું પડે છે, બરાબર? એટલે અમારે સંઘર્ષ નથી કરવો. અમે તમને વિનંતી કરીએ છીએ શાંતિથી વિખેરાઈ જાઓ. નહીં ભાઈ, મને તો વિખરાઈ જવાનું કહું છું.
પોલીસ કાયદો બગડે એવું તો
તમારા જે માણસ તમારા માણસ એમ કહે છે કે ચલો તાળાબંધી કરવા.
નહીં નહીં નહીં, એ તો પૂરું થઈ ગયું.
સાહેબ, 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 એ અંદર વયા ગયા. હવે
જો વાત કરવામાં આવે તો ફરીથી આપણે જે ખેડૂતો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પૂછવા માંગીશું કે ખરેખર તેમની શું તકલીફ છે, શા માટે તેઓ એકઠા થયા હતા. ખાસ કરીને તેમને વાત કરીએ, કાકા શું તકલીફ છે પાણીની, ખેડૂતોની મુશ્કેલી શું છે અને શા કારણે આજે આ રેલી યોજાઈ હતી?
અમારા અમારા ઉપલેટા, માણાવદર અને ધોરાજી એરિયાના ગામડામાં ભાદર બેનું પાણી જે તે સમયે અમારી પાસે પૈસા લઈ અને પાણી છોડ્યું હતું. હવે અચાનક પાણી બંધ કરી દીધું છે, એટલે ખેતીની અંદર પારાવાર નુકસાની જાય એમ હોય એટલા એટલા માટે અમે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી ભેગા થઈ વાતચીત કરતા હતા. એમાં અમારા આગેવાનોને પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા છે અને અમે બધા ખેડૂતો શાંતિથી ફૂટપાથ તરફ જવાના છીએ, બેઠા છીએ અને માગણી અમારી પાણી છોડાવવાની છે.
સરકારશ્રી પાસે. અને વાત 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 પોરબંદરને પાણી આપવાની હતી અને અમારા ખેડૂતોને નુકસાની જાજી ગયેલ હોય એટલા માટે અમે શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા માટે જે તે અધિકારીઓ પાસે આવ્યા હતા. અમારા આગેવાનોને હાલ પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા છે.
શું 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 તકલીફ છે? શું શું વાત થઈ?
પાંચ પાણી વાત કરી, ફોર્મ સ્વીકાર્યા અને અચાનક બે એક જ પાણ આપીને પાણી બંધ કરી દીધું. પૈસા લીધા અને અગિયાર હજાર વીઘાની અંદર વાવેતર અમારું છે, અત્યારે સુકાય છે, છતાં પણ આ સરકાર જાગતું નથી. જો એને પોરબંદરને પાણી આપવું હોય તો પેલા એને ફોર્મ સ્વીકારવા નહોતા, અથવા તો હજી પચીસ વર્ષથી ભાજપ સરકાર છે તો પોરબંદરનો જ આટલો બધો પ્રશ્ન ઉકેલવાનો હોય તો પચીસ વર્ષમાં પોરબંદરમાં એ લોકોએ એક ડેમડું નથી બાંધ્યું.
અત્યારે આ વિસ્તારની શું સ્થિતિ છે? કેટલા પૈસા લીધા, કેટલા પાણના લીધા અને હવે શું કહે છે સરકાર?
પાંચ પાણના પૈસા લીધા છે અને હવે એક પણ આપી અને એ લોકોએ પાણી બંધ કરી દીધું. તો અમે વ્યાજે પૈસા લઈ અને આ વાવેતર કર્યું છે, તો અમારે વ્યાજ ભરવું, મૂળ મૂડી ભરવી કે આમાં શું કરવું? આ કરતા અમારે આપઘાત કરવો એ કરતા અમને ગોળીએ જો ખેડૂતને મારી દઈએ ને એટલે અમને સંતોષ. હવે ગોળીએ જ મારવાનો વાત છે, આમાં બીજી કોઈ વાત નથી. હવે અમને સરકાર આ સરકાર ગોળીએ મારી દઈએ બસ, અમારે કાંઈ નથી કરવું.
અત્યારે શું સ્થિતિ છે? અત્યારે
અત્યારે પરિસ્થિતિ સારી છે, બધા મોલ ઊભો હુકાય છે, દસ દી પાણી બંધ થઈ ગયું, અટાણે અમારો મોલ હુકાય છે. અમે વ્યાજે પૈસા લઈને વાવ્યા છે તો એનું વળતર અમારે લેવું ક્યાંથી?
મેં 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 મારા ખેતરમાં અત્યારે અઢાર વીઘાના ધાણા વાવ્યા છે. મારા અંદાજે મેં અત્યારે ઓછામાં ઓછું ચાલીસથી પિસ્તાલીસ હજારનું બિયારણ, ખાતર, મજૂરી, ટ્રેક્ટર, લાઇન, પાઇપ, ઇલેક્ટ્રિક મોટરથી માંડીને આ બધું ખર્ચ કર્યું છે. એની તો પહેલા પહેલા ધોરણે એની નુકસાની આવી ગઈ છે. વાત પછી પોરબંદરને આપવાની છે. પોરબંદરને પાણી આપે એમાં બધા જ ખેડૂતો રાજી હોય છે, પણ ખરેખર એ પાણી પોરબંદરને પીવા લાયક કે વાપરવા લાયક છે નહીં. એ પાણીથી ખા ખ ધાધર, ખરજવું આવા રોગો પણ ઝાઝા પ્રમાણમાં થાય છે અને એ પાણી લઈ જવા માટેની પણ કાંઈ વ્યવસ્થા નથી. ડેમમાંથી પોરબંદર કેવી રીતનું પાણી લઈ જવું એની પણ વ્યવસ્થા નથી. અને ડેમનો હેતુ સિંચાઈ માટે અને ખેડૂતો માટે છે, તો એનો સાચો અર્થ સાબિત થવો જોઈએ એવી ખેડૂતની માગણી છે.
તમારું તમારું કયું ગામ છે?
ગામ શેખલિયા.
શું શું સ્થિતિ છે અત્યારે?
સ્થિતિ બધા પાણીની પાણીની સ્થિતિ છે. પાણી પાંચ પાણીના ફોર્મ લીધા છે તો અટાણે બે પાણી દઈ એને બંધ કરી દીધું છે ને હવે પાણી નથી આપવું એવી એવી સરકાર કહે કે પાણી નથી આપવું તમને, તો અમારો રસ્તો શું લેવો અટાણે? અટાણે રજૂઆત બસ એ જ કે ભાઈ અમારે પાણીનો રસ્તો હવે શું લેવો એમ.
આજે અહીંયા શું રજૂઆત કરો?
હવે અટાણે તમે ના પાડો, તમારે પોરબંદરને પાણી દેવું હોય તો અમારે શું રસ્તો લેવાનો એમ.
તમારું તમારું કયું ગામ?
મારું ઉપલેટા તાલુકાનું લાઠ ગામ.
શું શું સ્થિતિ છે અત્યારે?
અત્યારે બધા ખેડૂતોએ પાક વાવેલો છે અને બધે મુરઝાઈ રહ્યો છે, પાક સુકાવાની અણીએ છે. જો આ સરકાર પાણી ના છોડે તો ખેડૂતોએ કરેલા ખર્ચા બહુ મોટા છે અને આવા જો પ્રોગ્રામ કરવાથી ને ખેડૂતોની ખેડૂતો કેટલા પરેશાન છે, પોતે પોતાના રોજીરોટી ખોઈ, પોતાનું કામ ધંધા છોડી અને જો અહીંયા સુધી આવે અને સરકાર આ પરિસ્થિતિને કોઈ ધ્યાનમાં ના લે તો એના માટે વિકટ પરિસ્થિતિ છે. ખેડૂતો અત્યારે છૂટછાટ કરવા માટે તૈયાર થઈ ગયા છે. ખેડૂતોની પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે.
શું કહેશો દાદા, તમારું કયું ગામ છે?
મારું ગામ છે ધોરાજી. સાહેબ, અત્યારે ખેડૂતની સ્થિતિ આખી એવી આવી ઊભી છે કે ધોરાજીથી માણાવદર સુધી કેનાલ જાય છે. કેનાલમાં પાંચ પાણના ફોર્મ લીધા, એટલે ખેડૂત લોકોએ વાવેતર કર્યા. વાવેતર કર્યા પછી જે કંઈ ખર્ચો થયો એ ખર્ચો અત્યારે પાણી હવે ના આપે સાહેબ તો હાવ ફેલ જાય, તો ખેડૂતની સ્થિતિ ખરેખર આપઘાત કરવા જેવી સ્થિતિ થાય એવી એવું અમારું અનુમાન છે.
દાદા, એક તરફ વરસાદ વરસાદ ઓછો છે, બીજી તરફ પાણી નથી મળતું, શું કહેશો?
આ અત્યારે આ વર્ષે તો નબળું વરસ છે, પચાસ ટકા પણ વરસાદ નથી અને આ પાંચ પાનના પૈસા લઈ અને આ લોકો વાવેતર કરાવ્યું અને હવે કે પાણી બંધ કરી દીધું છે, તો બધા નુકસાની ખેડૂતોને વીઘે દસ હજારની થઈ છે, તો એ તો એ લોકોને વીમો આપવો જોઈએ ગમે તે રવિ પાકનો ન આપવું હોય તો.
શું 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 તકલીફ છે અત્યારે, શું મુશ્કેલી પડે છે ને આજે તમે શું અહીંયા વિરોધ કર્યો?
હું માણાવદર તાલુકાના ઊંટડી ગામનો ખેડૂત છું. અમારી જે પરિસ્થિતિ છે, વાસ્તવિકતા એ છે કે અમારી પાસેથી ચાર પાણીના નક્કી કરી અને અમે પૈસા આપ્યા. હવે આ દુષ્કાળના વર્ષમાં એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ માય બાપ કહેવાતા આ સરકાર અમારી ઉપર રૂઠી, એટલે અત્યારે અમને ખેડૂતોને બે બાજુના માર પડ્યા છે. જે પાણી એક બાજુ એમ કહે છે કે આ પાણી ડેમનું પીવા લાયક નથી, બીજી બાજુ સરકાર એમ કે પીવા માટે અનામત રાખવાનું. એક સિક્કાની બે બાજુ ક્યાંય હોય ન શકે, જે તમે પણ સમજી શકો એ વાસ્તવિકતા, આ નરવું સત્ય છે. પીવા માટેનું પાણી પીવા લાયક નથી, એ એમ કે છે કે પીવા માટે આપવાનું છે, તો ખેડૂતો તો પાણીને એ લોકોએ કરવાનું શું? આ પ્રશ્ન અમારો ખેડૂતોનો છે.
ચોક્કસ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીં ઉપલેટા ખાતે એકઠા થયા હતા અને જે પોતાના પાણીની વાત છે, કેમ કે અધવચ્ચે તેઓ અટકી ગયા છે, વાવેતર થઈ ગયું છે પરંતુ પૂરતું પાણી નથી મળતું, તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. જી.
જી જરૂરથી હરીન, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. આગળ વધીએ સમાચારોમાં તો જસદણમાં લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો. ડોક્ટર ભરત બોઘરા તેમજ મોહન કુંડારિયાએ અહીં ડાન્સ કર્યો. રાજકોટ સાંસદ તેમજ કુંવરજીભાઈ બાવળિયાએ પણ અહીંયા ડાન્સ કર્યો. જસદણ ભાજપ પરિવાર સહિતના આગેવાનો કુંવરજી બાવળિયાના લોકસંપર્ક કાર્યક્રમ દરમિયાન નાચી ઉઠ્યા હતા. દ્રશ્યો જોઈ શકાય છે તેમ ભરત બોઘરા તેમજ મોહન કુંડારિયા ઉમેદવાર કુંવરજી અહીંયા ડાન્સ હતો. તો ગઈકાલે રાજકોટમાં avchar nakiyaએ ચૂંટણીનો પ્રચાર કર્યો અને તેમની સાથે ધારાસભ્ય હર્ષદ રીબડિયા પણ ઉપસ્થિત રહ્યા.
તો બે દ્રશ્યો જોઈ શકાય છે. એક બાજુ મત માટે ડાન્સ કરાઈ રહ્યો છે તો બીજી બાજુ મત માટે હીરા ઘસવામાં આવ્યા છે. ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન રત્ન કલાકારોની મુલાકાત લીધી અવસર નાકિયાએ અને મુલાકાત દરમિયાન હર્ષદ રીબડિયાએ અહીં હીરા પણ ઘસ્યા. આપણે જણાવી દઈએ કે જસદણ વિંછિયા વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે avchar nakiya. તો બે દ્રશ્યો જોઈ શકાય છે. એક બાજુ ડાન્સથી પ્રચાર કરવામાં આવ્યો, કુંડારિયા મોહન કુંડારિયાએ ડાન્સ કર્યો, તો બીજી બાજુ હીરા.